નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે વિક્રમ ઠાકોરના આવનારા નવા ગીત વિશે. તો મિત્રો, વિક્રમ ઠાકોરનું એક નવું જોરદાર ગીત આવી રહ્યું છે. આ ગીતનું નામ છે ઉસકે બિના ક્યા જીના અને આ ગીતમાં વિક્રમ ઠાકોર સાથે કોમલ ઠક્કર જોવા મળશે. આ ગીત એક સેડ સોંગ છે. આ ગીતનું શૂટિંગ અત્યારે હાલમાં ચાલુ છે. આ ગીત ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવી રહ્યું છે. વિક્રમ ઠાકોર અને કોમલ ઠક્કર આ બંને આ પહેલાં પણ એક ગીત સાથે ગીતો આપ્યા હતા, જેમાં જુદાઈ આ ગીત સોળ મિલિયન વ્યૂઝ પાર કરી ચૂક્યું છે અને બીજું તારી મારી કહાની આ ગીત પણ સુપરહિટ રહી છે. તો ફરી એકવાર કોમલ ઠક્કર અને વિક્રમ ઠાકોર બંને એક સાથે નવા અંદાજમાં એક જોરદાર સોંગ લઈને આવી રહ્યા છે. તો મિત્રો, વિક્રમ ઠાકોર અને કોમલ ઠક્કરનું નવું ગીત ઉસકે બિના ક્યા જીના આ ગીતનું શૂટિંગ ચાલુ છે. તો શૂટિંગનો વિડીયો તમે વિડીયોમાં જોઈ શકો છો.
લાઈવ
સો ફાઇનલી ઘણા લોકો મને પૂછતા હતા કે તમે વિક્રમજી જોડે કેમ નથી કરતા, હવે નવું આલ્બમ બનાવો, નવું આલ્બમ બનાવો. એટલે ફાઇનલી આજે આપણે નવું આલ્બમ શૂટ કરવા જઈ રહ્યા છીએ, જે તમારી સમક્ષ બહુ જલ્દી રજૂ થશે.
જોડે કરીએ છીએ ને કે અમે. હા, હમ ગીતનું નામ છે ઉસકે બિના ક્યા જીના.
ઉસકે બિના ક્યા જીના, this is love song અને ખૂબ જ ગમશે તમને.
હમ
This is our team.
અમે લોકોએ જોડે જુદાઈ કર્યું, તારી મારી કહાની કર્યું, એના પછી આ આ ત્રીજું સોંગ છે.
જુદાઈ, તારી મારી કહાની.
હા ભાઈ હા, લાઈવ બંધ કર કે દે.
ચલો, ફિનિશ ફિનિશ, લાઈવ બંધ. હા હા હા, બહુ બધું કામ બાકી છે ને.
ઉતાવળમાં છે.
આ કલાકારો તો પાછું એમને બીજા શો હોય ના, તો આ ભાઈને રાત.